સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક એકવારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણ સિત્તેર એકસો ચાલીસ

વીરપુર બરોડા બેંકના અલગ અલગ ખાતેદારોના અંદાજીત 20 લાખથી વધુ રકમ લઈ કેશિયર થયો ફરાર ગ્રાહકો દ્વારા વીરપુર બરોડા બેંકમાં લેખિત અરજી કરતા બેંક મેનેજરને ખબર પડી બેંક મેનેજર દ્વારા પણ વીરપુર પોલીસ થઈ અરજી આપી પોલીસે તેને શોધવા ચક્રો ગતિમાન કર્યા રિપોર્ટર વિજય જોશી મહીસાગર એમણે એવું કીધું કે તારે પેમેન્ટ નથી તો હું તમને ફોન કરું પેમેન્ટ આવે ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ એ મોબાઈલ નંબર લખાવ્યો પાછળ ચેક આપણીને જતો રહે સાહેબે લગભગ અંદાજે સાડા ચાર વાગે અમે ફોન કર્યો અગિયાર તારીખે કે પૈસા આવ્યા નથી એટલે આવતીકાલે શનિવાર રવિવાર અને સોમવારની રજા છે એટલે મંગળવાર મંગળવારે સવારમાં આવજો પછી મંગળવારે સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે ભાઈ હજુ સુધી ગાડી આવી નથી આવશે એટલે ફોન કરીશું એ તેનો વખત ફોન કર્યા પણ કોઈ સરખો જવાબ આપ્યો આવે નહીં એટલે હું પાછું બેંક આવે અહીંયા વાત કરી કીધું કે અહીંયા ખાવા ગયેલા આવે એટલી પછી વાત કરીએ પણ એ આવ્યા નહીં એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં એટલે પછી સીધું મેનેજર સાહેબની વાત કરી તો મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને કીધું હા સાહેબ તો તમે તમે તે ખુલાસો કર્યા પણ મારા પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે એટલે સાહેબ એમ કીધું તમે ખાલી રહી રમી રજા છે એટલે સોમવારે આવો તમને કરી આપી શકો એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો સાહેબ એને કોઈ બોલ્યા નહીં તમને ખાલી અરજી લખીશું સાહેબને ખાલી જાણ ખાતર હજુ સુધી કોઈ જવાબ આવતો નથી કે તમે પૈસા આપીએ કે પાછા જમા કરીએ એવું કશું કહેવામાં આવ્યું નથી હવે પૈસા મળશે તો જ હું પહોંચ્યા આજે ઘેર જવાનું બાકી કોઈ જ રૂપ રહેવાનું રૂરામ તો તમારું ખોટ જેઠાભાઈ સોમાભાઈ ગામ ખોટા

અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો ત્યારબાદ એને તે રકમ બે માલુમ પાસબુકમાં માલુમ કરતો અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય પંદરમી તારીખે ડોલ લાખ જેટલી જ રકમ આપી પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી એંસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે પણ હજુ સુધી અમને રકમ મળી નથી અમે અમને અરજી લેખિતમાં પણ આપી છે અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી અને ત્યારબાદ અમે દાહોદ રિજિયનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે દાહોદ દ્વારા એવું જણાયેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે પણ ક્યારે આપશે અમારા પૈસા ખેતીના હતા અને ખેતી માટે વાપરવાના હતા આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ અમારે આ વ્યાજ કોણ ભરશે ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયો તો અમારે એ વ્યાજ કોણ ભરશે આ એક મોટો સવાલ છે એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત સરકાર શ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી મારી અમારી યુગના માગણી છે અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરહ કે આ બેંકો દ્વારા આવું કૌભાંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા ઉલ્લું બને છે એટલે એમને પણ જાણ કરે અને આ બારનો સ્ટાફ ભરતી કરી અને હિન્દી ભાષી હોય લોકોને ખબર પડતી નથી એટલા માટે લોકોને હિન્દી શીખવાનું હોય કે બેંકોના કર્મચારીને ગુજરાતી શીખવાનું હોય એના પણ આગળ કાર્યવાહી કરે એવી મારી અંગત માગણી છે શું નામ આપણું મારું નામ રવિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ ગામ ગામ નો રહેવાસી છું